મહેસાણાના basna કેસની સમગ્ર તપાસ રાજ્યના પોલીસ વડા થકી સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી nirlipt રાયને સોંપવામાં આવે અને મહેસાણાની પોલીસે આ ઉર્વશી શ્રીમાળીના કેસમાં યોગ્ય તપાસ નથી કરી અને કોલેજના જે સંચાલક છે તેને આરોપી બનાવવામાં આવે. આ વાત સાથે આજે mehsana કલેક્ટર ઓફિસે આવેદનપત્ર અપાયું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Mehsana જિલ્લાનું basna ગામ છે, ત્યાં મર્ચન્ટ કોલેજ આવેલી છે. આ કોલેજમાં ઉર્વશી શ્રીમાળી નામની એક યુવાન દીકરી અભ્યાસ કરી રહી હતી અને આજ કોલેજના પ્રોફેસર અને સંચાલક મંડળ તેને હેરાન કરતા હતા અને આ યુવતી તે પોતે તેમનું જીવન ટૂંકાવે છે અને ત્યારબાદ આ કોલેજમાં હોબાળો પણ મચે છે અને ચાર પ્રોફેસરોના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય છે. પોલીસ તેમની ધરપકડ કરે છે, પરંતુ આ કેસમાં એક નવો વળાંક સામે આવ્યો છે અને ઉર્વશી શ્રીમાળીએ તેમનું જીવન ટૂંકાવ્યું તે મામલે પોલીસે યોગ્ય તપાસ નથી કરી, આરોપીઓના રિમાન્ડ નથી માંગ્યા અને આ કોલેજ છે તેના સંચાલક છે તેમને પોલીસે હજી સુધી આરોપી નથી બનાવ્યા. આ સમગ્ર કેસની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી nirlipt રાયને સોંપવામાં આવે અને આ મામલે આજે mehsana કલેક્ટર ઓફિસે આવેદનપત્ર અપાયું છે અને રાજ્યના પોલીસ વડા છે તેમને સંબોધવામાં આવ્યા છે.
એ પછી છોકરીને mehsana લાયા સિવિલ હોસ્પિટલમાં. ત્યાં કેટલાય વિદ્યાર્થીઓએ તોડફોડ કરી, વિદ્યાર્થીઓએ ત્યાં પ્રોટેસ્ટના કાર્યક્રમ કર્યા, ત્યાં બધા બેસી ગયા, પથ્થરમારા જેવી પરિસ્થિતિ છે. ટ્રસ્ટી મંડળનો વિરોધ થયો, પ્રોફેસરોનો વિરોધ થયો. બીજા દિવસે ઉર્વશીનું જ્યારે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે ત્રણસો જેટલા વિદ્યાર્થી સિવિલ હોસ્પિટલની અંદર આવ્યા. એ પછી અમે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર વિદ્યાર્થીઓની સાથે આપવા માટે આવ્યા. એટલે વિદ્યાર્થીઓ એટલા બધા ભયમાં હતા કે એમણે એમને આટલા મોટા પ્રમાણમાં સ્વયંભૂ પ્રોટેસ્ટના કાર્યક્રમો કર્યા. એટલે આટલો બધો અત્યાચાર ટ્રસ્ટી મંડળની જાણ વગર થાય નહીં, નંબર એક. બીજું કે અમે બધા લોકો ભયમાં છીએ, અમારી પોતાની હત્યા થવાની છે એવો અમે ભય જાહેર કરીએ છીએ અને અમારી હત્યા રાજુ દડિયા કરાવશે એવો અમને શક છે, એટલે અમે રાજુ દડિયા અમારી હત્યા કરાવશે, આ કોલેજની માન્યતા રદ કરો એવું અમે આવેદનપત્રની અંદર લખીએ છીએ, નંબર બે. ત્રીજી વસ્તુ, પોલીસની શંકાસ્પદ ભૂમિકા છે. સામાન્ય એક પોટલી દારૂ મળ્યો હોય એવા કેસમાં પોલીસ રિમાન્ડ માગે છે. આ કેસમાં દસ વર્ષની સજાની જોગવાઈ છે. પોલીસે પૂરતી કલમોનો ઉમેરો કર્યો નથી અને પોલીસે કોઈ પણ પ્રકારના રિમાન્ડ માગ્યા નથી. આ કેસની તપાસ ડીવાયએસપી કક્ષાના અધિકારીએ કરવાની હોય. ડીવાયએસપી કક્ષાના અધિકારી નામદાર કોર્ટમાં હાજર રહેતા નથી, બીજાના અધિકાર પત્ર આપીને મોકલી આપે છે બીજાના. એટલે પોલીસની ભૂમિકા સંપૂર્ણ શંકાસ્પદ છે. એટલે આ કેસની તપાસ nirlipt rai પાસે કરાવવામાં આવે એવી અમારી માંગણી છે, નંબર ત્રણ. નંબર ચાર, અમારી માંગણીઓ પ્રત્યે જો કશું જ કરવામાં નહીં આવે તો અમે અર્ધનગ્ન અર્ધનગ્ન અવસ્થામાં પ્રદર્શન ધરણા પ્રદર્શન કરીશું.
હવે આ મામલો છે તે વધારે ગરમી પકડી ચૂક્યો છે અને સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયને સોંપવામાં આવે તેવી માંગણી ઉચ્ચારવામાં આવી છે. સાથે પોલીસે તેણે યોગ્ય તપાસ નથી કરી અને તેના વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ આવી માંગણી ઉચ્ચારવામાં આવી છે. જોઈએ હવે મામલે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય શું તપાસના આદેશ આપે છે અને જે પ્રકારે આમના આરોપ છે તેના અનુસંધાને શું તપાસ થાય છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.